નમસ્કાર મિત્રો, આજના પવિત્ર દિવસે આપના આશીર્વાદ અને સહકાર સાથે અમે અમારી નવી યુટ્યુબ ચેનલની શરૂઆત કરી રહ્યા છીએ. ત્યારે આ ચેનલનો હેતુ માત્ર મનોરંજન કરાવવાનો નથી, પરંતુ જ્ઞાન, સંસ્કૃતિ અને સર્જનાત્મકતા તરફ એક સકારાત્મક યાત્રા કરાવવાનો છે. આ ચેનલમાં સાંસ્કૃતિક વિષયો, શૈક્ષણિક વિચારો, સાહિત્યિક વાતો, પ્રાદેશિક વિશેષતાઓ અમે પીરસવાના છીએ. અહીંયા જ્ઞાન અને સંસ્કારને દરેક ઘર ઘર સુધી પહોંચાડવાનો અને આપણી ભાષા, સંસ્કૃતિ અને સાહિત્યને નવી પેઢી સુધી જીવંત રાખવાનો એક અમારો ઉપક્રમ છે. આ યાત્રામાં આપ સૌને વિનંતી છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો, જેથી વધુને વધુ લોકો સુધી અમારી વાત પહોંચી શકે. આપના પ્રતિભાવ, પ્રશ્નો અને સૂચનો દ્વારા અમારી સાથે જોડાયેલા રહો. તો આજે આપણે આ સુંદર સફરની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો સફરનો પહેલો વિષય છે આજનો શુભ દિન એટલે વિવાહ પંચમી. આ વિષયમાં આપણી સાથે વાત કરશે ડૉક્ટર દીપક ભટ્ટ. તો આવો આપણે આ સફરને માણીએ.
નમસ્કાર મિત્રો, આજે વિવાહ પંચમી, શ્રી રામ સીતાના દૈવી મિલનનો ઉત્સવ. ભારતીય સંસ્કૃતિમાં તહેવારો માત્ર આનંદના પ્રસંગ નથી હોતા, પરંતુ જીવનના મૂલ્યોને યાદ કરાવતી પવિત્ર ક્ષણો હોય છે. વિવાહ પંચમી એવો જ એક દિવસ છે જે માર્ગશીર્ષ મહિનાની શુક્લ પંચમી તિથિએ આવે છે અને આખા દેશમાં જુદી જુદી રીતે ઉજવાય છે. આ દિવસે ભગવાન શ્રી રામ અને માતા સીતાજીના દૈવી વિવાહ જનકપુરમાં થયા હતા. ઇતિહાસ જોઈએ તો આપણે જાણીએ છીએ કે જનકપુરના રાજા જનક દ્વારા એક સ્વયંવરનું આયોજન થયું હતું, જેમાં શ્રી રામે શિવજીના ધનુષ્યને ઉઠાવી અને એ સ્વયંવરનો વિજય મેળવ્યો હતો. આ વિજય પછી શ્રી રામ અને સીતાજીનો વિવાહ માર્ગશીર્ષ મહિનાની શુક્લ પંચમીના દિવસે થયો હતો. આ પ્રસંગે આખું મિથિલા આનંદમાં ડૂબી ગયું હતું. શ્રી રામચરિત માનસમાં અને વાલ્મીકી રામાયણમાં પણ આ પ્રસંગનું વર્ણન ખૂબ ભાવપૂર્વક કરવામાં આવ્યું છે. વિવાહ પંચમીના દિવસે જનકપુર, જે અત્યારે નેપાળમાં છે, માં વિશાળ મેળો ભરાય છે. મંદિરોમાં ભજન કીર્તન, શોભાયાત્રા અને વિવાહોત્સવનું પુનઃ અભિનય થાય છે. જેમ તુલસી વિવાહમાં આપણે કરીએ છીએ એ રીતે વારંવાર એ લોકો તુલસી વિવાહની જેમ જ રામ સીતાના વિવાહનું ફરી ફરી અભિનય કરે છે. ભક્તો સીતારામ સીતારામ જેવા ભજનોથી ભક્તિભાવ વ્યક્ત કરે છે. અહીં પણ ગુજરાતમાં પણ મંદિરોમાં આ તહેવારોની ઉજવણી થાય છે, જ્યાં ભજન, કવિતા અને શ્લોકો દ્વારા પ્રસંગને યાદ કરવામાં આવે છે. વિવાહ પંચમી આપણને યાદ અપાવે છે કે જીવનમાં ધર્મ, કર્તવ્ય અને પ્રેમનું સંતુલન જ સાચું સુખ આપે છે. શ્રી રામ અને સીતાજીનું દૈવી મિલન એ સમર્પણ, વિશ્વાસ અને આદરનું પ્રતીક છે. આ તહેવારમાં આપણને પ્રેરણા મળે છે કે આપણે પણ આપણા જીવનમાં આ પ્રકારના મૂલ્યોને જીવંત રાખીએ. વિવાહ પંચમી માત્ર એક મંગળ દિવસ નથી, પરંતુ એ આપણા જીવનને મૂલ્યો સાથે જીવવાની પ્રેરણા આપે છે. આ દિવસ આપણને યાદ અપાવે છે કે સેવા, સંસ્કાર અને પ્રેમ એ જ સાચું જીવન છે. આજે આટલું જ. ફરી મળીશું બીજા એપિસોડમાં. આભાર.